જય મુરલીધર મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. ઘણા સમય પછી આપણે પાછો આજે વીડિયો ચાલુ કર્યો છે અને અહીંયા ગાડી કમ્પ્લીટ પડી છે અને હવે આપણે છે ને દવા છાંટવાની છે. અને જો વરસાદ ચાલુ થઈ ગયો છે, દવાનો પ્રથમનો રાઉન્ડ મગફળીમાં ઈયળનો એટેક છે એટલે આપણે એમાંથી ગાડીથી દવા છાંટવાની છે. તો ગાડીને ફિટિંગ કરવી જોઈએ અને આ ફિટ જે ઊમ ઉપયોગ લેવી તે ઉમે થઈને દવા છાંટી ત્યાં પાછી ફિટિંગ પંપનું પાછું પિંજરીમાં રાખી અને ફિટ કરી લઈએ. ફિટ કરતાં કંઈ વાર ન લાગે, દસ મિનિટમાં ફિટિંગ થઈ જાય. પછી જે દવા છાંટાઈ જાય ત્યાં પાછું ફૂલ ફિટ કરવું પડે અને ઓલો પંપ કાઢી નાખી અને પાછી દવા ગાડી ઉમ પણ યુઝ કરી શકીએ આપણે. તો હવે જો અત્યારે આગળ વરસાદ આવી ગયો છે, જે છાંટા આવવા માંડ્યા છે અને હવે છાંટા જરીક વયા જાય એટલે આપણે ફિટિંગ કરી લઈએ અને પછી દવાનો છંટકાવ ચાલુ કરી દઈએ. હાલો, તો જો ફિટિંગ આપણે ચાલુ કરી દીધું છે. બે બોલ આ ઘોડીના આવે અને બે બોલ પંપના આવે. ખાલી ચાર જ બોલમાં આખું પિંજરું ઉતરી જાય અને આખું ફિટિંગ થઈ જાય. અને છ આયરુથી છટાઈ વીસની જારીએ અને બે આયરુથી છટાઈ જેમ છાંટવી હોય, જે રીતનું આપણે ઉથલનું સેટિંગ હોય એ રીતે છાંટી દેવાની. અને આમાં કંઈ ખોલ ફિટ કરવાનું ના હોય, આ ડાયરેક્ટ ઉપર રહી જાય. હજી અહીંયા આપણે ઓલો રાખવું જોઈએ ને બાચકું, હે
નથી રાખવું પડે પણ હે ને.
એમને મારી જાય. અને પંપ છે સોના કંપનીનો, આજ સારો આવે. આ કંઈક અઢારસો રૂપિયા જેવો પડ્યો હતો. અને આ પંપમાં આપણે જ્યારે સિઝન પૂરી થઈ જાય, દવા છાંટીને મૂકી દઈએ ને એટલે આને આ ચારે બોલ ઉમેરીને આની અંદર ઓઇલ નાખી દેવાનું, નકર આ છે ને જામી જાય. ચક્કર આની અંદર કંઈ હોય નહીં, ખાલી ચક્કર જ હોય, જામ ના થઈ જાય એના માટે ઓઇલ નાખીને મૂકી દેવાનું, એટલે પાછી આવતી સિઝન ચાલુ રહે. અને અહીંયા આપણે જે ધરી ફિટ કરેલ છે, ધરી છે ને હાવામાં કઠોકઠીમાં ફિટ કરવાની, જે આ રીતની સેજ આમ અડે નહીં એ રીતની, આમ આટલી લાંબી નહીં રાખવાની, નકર ને આપણે પગમાં નડ્યા રાખે. એટલે હાવ આમ ફિનિશિંગ એવી રીતના સોલિડ ફિટિંગ કરી લેવાની, એટલે આમ જાજી બારી ના રહીએ અને નડે નહીં. હવે અહીંયા પંપ ફિટ થઈ જાય અને અહીંથી આમ રિવલ પટ્ટી લાગી જાય એટલે એન્જિન ભેગો પંપ ફરે ને પ્રેશર કરીએ.
હાલો તો મિત્રો, કમ્પ્લેટ આપણે ફિટિંગ થઈ ગયું છે ગાડીનું. અને જો કંઈક અહીંયા આ રીતનો પંપ રાખ્યો છે આપણે. અહીંથી આમ રિવોલ્વ પટ્ટી આવી જશે અને આ નળીને હજી એક ઠેકાણે બાંધવી જો. આમ રિવોલ્વ પટ્ટી આવી જશે. આ નળી અહીંથી આમ ગઈ, અહીંથી આમ આવી અને અહીંયા ગઈ. આ પ્રેશર દેવાની છે અને ઓલી નળી આ નળી પાસે પંપથી ખેંચવાની છે. અહીંથી જ આમ, અહીંથી આમ અંદર ગઈ ઓલી સાઈડ. પછી અહીંયા પાછું જોઈન્ટર મારેલું છે, આ જોઈન્ટર એટલે આ આ બેમાંથી પાણી ખેંચે, અહીંથી ઉપરથી આમ ખેંચે અને અહીંથી પ્રેશર દઈએ. આ રીતનું કંઈક ફિટિંગ છે. હાલ હવે આપણે વા લઈ જઈએ ને પછી ત્યાં જઈને રિવોલ્વ પટ્ટી ચડાવીને પછી કરી દઈએ ચાલુ. વાહ વાહ, જો મિત્રો, પ્રેશર એટલે પૂરેપૂરું છે, ક્યાંય ચોર બોર કંઈ બોલતી નથી. કમ્પ્લેટ નોજલું હાલે છે. ત્રણની છે કે ચારની? ચાર ઓલવારી છે કે ત્રણ ઓલવારી નોજલ? ચાર વારી છે. હાલો તો મિત્રો, આપણે શરૂઆત કરી દીધી છે દવાની અને આની ઘરે ચાર પાંચ ઉથલું વૈરા હે, ચાર પાંચેક ગાડી ટૂંકમાં છટાણી. અને હવે વળી પાછી જો અહીંથી આપણે ચાલુ કરીએ. અને દવા આપણે ઈયળ માટેની છે ઇમામેક્ટિન બેન્જો પાંચ ટકા, ઇમામેક્ટિન બેન્જો પાંચ ટકા અને સાયફરમેથિન પચીસ ટકા અને ક્લોરોફાઈ વીસ ટકા. આ ત્રણેય દવાનો આપણે યુઝ કરી છે. સાયફર છે એ કોન્ટેક્ટ દવા છે, જે માથે ઈયળ હોય એને અડે એટલે એ મરી જાય. અને આ ટૂંકમાં આપણે પાંચ ઝેરી કરવાની આવે, જે કોઈ પણ દવા ઈયળ રહી ગઈ હોય તો એ ખાઈને મરી જાય. અને આ ગેસની દવા છે, એટલે ત્રણેયનો આપણે યુઝ કરી છે. આનું રિઝલ્ટ સારામાં સારું આવશે. અને આ બે ના છાંટવું હોય, સાયફર આ ક્લોરોફાઈ પચાસ ટકા આવે, એના ભેગું પાંચ ટકા સાયફર આવે, એ પણ છાંટે અમુક.
હાલો તો મિત્રો, જ્યાં ઇમામેક્ટિન બેન્જો છે એને આવી રીતના ઓગારી અને નાખી દેવાની. દસ દસ ગ્રામ એક પંપમાં નાખવાની. આ ક્લોરોફાઈ છે એ વીસ મિલી નાખવાની આપણે. આ વીસ મિલી અને પછી સાયફર એ વીસ મિલી. આ સાયફર છે, આ ઈયળને અડે ને એટલે કોન્ટેક્ટ દવા છે, ઈયળને અડે એટલે મરી જાય. તો આ આપણે હારે હારે ભેગી નાખી દઈએ.
મમ્મી, જો ગાડી જઈને ત્યાં સુધી ઉતારતા મજા આવે.
હાલો, ખડની દવા સિત્તેર ટકા અત્યારે ખડની દવા છટાઈ છે. હચીમેન હે, હચીમેન. દવા છાંટવાનું કામ ચાલુ છે. વાવડો ફૂલે ફૂલ છે અને ટ્રેક્ટરનો ટાંકો થઈ રહ્યો હતો, તો ટ્રેક્ટરનો ટાંકો ભરવા ગયા છે જણું. હવે ટ્રેક્ટરનો ટાંકો આવી ગયો એટલે પછી ચાલુ કરવાની છે પાછી. અને જો આટલું ખેતર છે હજી છાંટવાનું પાછળ, અને થોડોક ઓલી સાઈડ છે, અને કેસરે નામી કરે છે ગાડીથી. અને ખડની દવા હચીમેનનો સ્પ્રે લાગે છે અત્યારે. છ આયરું જાય એક ફેરામાં અને છ આવે એટલે બે પંપમાં બાર આયરું છટાય. અને જો આ ટ્રેક્ટર આવી ગયું છે હવે ટાંકો ભરાઈને આપણે ન્યૂ હોલેન્ડ ઓગણચાલીસ એચપીનું. અને વાવડો બહુ છે અત્યારે. અને જ્યાં આમથી ઓલા ભાઈ છે ને દવાનું પેકિંગ થઈ ગયું હતું, એ દવા લઈને આવે છે. અને આ ટાંકાનું ટ્રેક્ટર આપણે પૂગી ગયું છે. આમ વારીને પછી હટાડી લ્યો. હે, હાલ હી હાલ હી આગળ જવા દો ને.